હલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ શહેરની અલગ અલગ સમસ્યાઓ છે, જેમાં રખડતા કૂતરા, ખોદકામ કરેલા રોડ, રોડ ખોદકામ કર્યા બાદ યોગ્ય ફિનિશિંગ ન થવું, ઓન રોડ પાર્કિંગ, ગંદકીવાળા શૌચાલય, સુલભ શૌચાલય પે એન્ડ યુઝ હોય ગંદકીવાળા, કે જાહેર માર્ગો પર પાણી, આ તમામ સમસ્યાઓ અમદાવાદ શહેરના ખૂણે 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 તમને જોવા મળે છે. એક વિસ્તારમાં એક સમસ્યા છે, બીજા વિસ્તારમાં બીજી સમસ્યા છે. નાગરિકો બૂમો પાડે છે, સમસ્યાઓના ધીમે ધીમે નિકાલ થાય છે અને ક્યાંક થતા પણ નથી. પરંતુ આ તમામ સમસ્યાઓ એક જ સ્થળે જોવી હોય તો તમારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દાણાપીઠ કાર્યાલય પર જોવા મળશે. અહીં તમને રખડતા કૂતરા જોવા મળશે, ઓન રોડ પાર્કિંગ જોવા મળશે, ગંદકીવાળા શૌચાલય જોવા મળશે, બધું તમને એક જ સ્થળે જોવા મળશે. ચોંકાવનારી બાબત એ છે સાહેબ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મુખ્ય કાર્યાલયની બાજુમાં પોસ્ટ ઓફિસ આવે છે. એ પોસ્ટ ઓફિસની પાસે જ, એટલે મીન્સ કે કોર્પોરેશનના જ કેમ્પસમાં શૌચાલય બનાવવામાં આવેલું છે. આ શૌચાલય છેલ્લા ઘણા સમયથી પારાવાર ગંદકી છે. આ અંગે એક જાગૃત નાગરિક મિથિલેશભાઈ શાહે મ્યુનિસિપલ કમિશનરશ્રીને ઓછામાં ઓછા 4થી 5 ઈમેલ કર્યા છે, પરંતુ હજી સુધી તેનું કોઈ નિરાકરણ જ આવ્યું નથી. અને શરમજનક બાબત એ છે કે મ્યુનિસિપલ કમિશનર શ્રી તરફથી આનો કોઈ જવાબ પણ આપવામાં આવ્યો નથી. આ અંગે તેમનામાં થોડી, મિથિલેશભાઈમાં થોડી નારાજગી પ્રવર્તે પણ જોવા મળે છે. સાંભળો હવે તેઓ શું કહે છે.
આજરોજ તારીખ 16/9/2025ના રોજ આ એક ફરિયાદના માટેનું વિશ્લેષણ કરી અને આપને કહી રહ્યો છું, મ્યુનિસિપલ કમિશનર શ્રી, આપને અગાઉ મેક્સિમમ મેલ્સ કરેલા છે, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ખુદના કમ્પાઉન્ડમાં જ્યારે કે મચ્છરનું બ્રીડિંગ જે તમામ બિલ્ડિંગની સાઇટ્સ પરથી દંડ રૂપીએ લેવામાં આવે છે, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પોતાની જ હદમાં આવેલા પોતાના જ કમ્પાઉન્ડમાં આપને કરેલી ફરિયાદનું નિવારણ કેમ થતું નથી? આપનું જાહેર શૌચાલયમાં જેટલી ગંદકી છે, જેના તમામ પિક્ચર્સ સાથે આપને અવારનવાર ઓછામાં ઓછા 5થી 10 વખત મેલ કરેલ છે, જે ફરિયાદનું આજ દિન સુધી નિવારણ થયેલ નથી, જેથી કરીને અમારે તમને આ ફરીથી ફરિયાદ કરવી પડે છે. અને આપ સમજી શકશો કે જો આપણે બધાની જ સાઇટ પરથી બિલ્ડરોની અથવા તો ક્યાંય પણ ગંદકી અટકાવવા માટેના પ્રયાસ કરી રહ્યા હો તમે, મ્યુનિસિપલ કમિશનર શ્રી સ્વચ્છતા માટે આટલું બધું કરી રહ્યા હોય ત્યારે પોતાના જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમ્પાઉન્ડના શૌચાલયમાં આ થઈ રહ્યું છે, તેની ફરિયાદનો નિકાલ થતો નથી, તો આપ શ્રી ધ્યાને લેશો.
તો આ મિથિલેશભાઈ શાહ હતા, તેમને તમે સાંભળ્યા. હવે તમે જુઓ, એક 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 તમને ક્લિપ બતાવું છું કે અહીંયા જુઓ, આ ઓન રોડ પાર્કિંગની સમસ્યા, આ છે કૂતરાઓની સમસ્યા, રખડતા કૂતરાઓની સમસ્યા. હવે તમને જુઓ, આ મળશે ખોદકામ કરેલી મુખ્ય દરવાજા પાસે જ ખોદકામ, રોડ ખોદી દીધા પછી તેનું ફિનિશિંગ જ નથી થયું છેલ્લા એક દોઢ મહિનાથી, એ જ હાલતમાં જોવા મળે છે. એટલે બધી સમસ્યાઓ એક જ જગ્યાએ તમને જોવા મળી શકે છે. અહીં શરમજનક બાબત કે આશ્ચર્યજનક બાબત એ છે સાહેબ કે મ્યુનિસિપલ કેમ્પસમાં રખડતા કૂતરાને નિયંત્રણમાં લેવા માટે તો કોઈ કાર્યવાહી થતી નથી. નાગરિકો તેમના સ્વજોખમે અવરજવર કરે છે, પરંતુ મ્યુનિસિપલ કમિશનર શ્રી અને મેયર શ્રી જે જ્યાં બિરાજમાન થાય છે તે સી બ્લોકમાં કૂતરા ના આવે તેના માટે ખાસ આ લોકોએ તકેદારી લીધી છે. તકેદારીમાં એવું છે સાહેબ કે મ્યુનિસિપલ કોર્પોરેશનના પે રોલ પરના બે કર્મચારીઓ કે જેઓ સ્લોટર હાઉસમાં જોબ કરે છે સુપરવાઇઝર તરીકેની, તેમને 8-8 કલાકની બે શિફ્ટ આપી દીધી છે. એ 8 દુ 16 કલાક એમનું કામ એક જ છે કે કોઈ પણ રખડતું કૂતરું સી બ્લોકમાં ના જવું જોઈએ. પછી તે ભલે બી બ્લોકમાં જાય કે હેરિટેજ બિલ્ડિંગમાં જાય, બાજુમાં શંકર દાદાના મંદિર પર જઈને બેસે કે કોઈ પણ અજાણ્યો અજાણ્યો નાગરિક, કોઈ પણ કોર્પોરેટર, કોઈ પણ અધિકારી આવે તો તેમને પાછળ દોડે, ભસે કે કરડે, તેનાથી કમિશનરશ્રીને કોઈ મતલબ નથી. તેમનો મતલબ એક જ છે કે સી બ્લોકમાં કોઈ પણ કૂતરું આવવું ના જોઈએ. કોર્પોરેશનના કાયમી કર્મચારીઓને આ કૂતરા રોકવા માટે ખાસ જવાબદારી સોંપી દીધી છે અને તેમને ત્યાં 16 કલાકની 8-8 કલાકની બે એમ ડ્યુટી પણ આપી દીધી છે. હવે સમજો કે તમે સાહેબ કે જે સ્થળે મ્યુનિસિપલ કમિશનર શ્રી અમદાવાદ શહેરના સર્વે સર્વા બિરાજમાન થયા છે, જ્યાં મેયર શ્રી શહેરના પ્રથમ નાગરિક બિરાજમાન થયા છે, તે જ બિલ્ડિંગના કેમ્પસમાં આ બધી સળગતી સમસ્યાઓ જોવા મળતી હોય તો પછી નાગરિકોનું બિચારાનું શું? નાગરિકો તો ભોગવવાનું જ રહ્યું, પછી એમની સમસ્યાનો દૂર ક્યાંથી કરે? જો તો પોતાની સમસ્યા દૂર ના કરી શકતા હોય તો નાગરિકોને ક્યાંથી કરવાના છે? વિચાર કરો તમે પણ. બહુ બૂમો નહીં પાડવાની, ધીમે ધીમે બધું થશે સાહેબ. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.